પારડી વિધાનસભા ક્ષેત્રના ત્રણસો ને છત્રીસ સહિત જિલ્લાના ચાર હજાર નવસો ને બત્રીસ આવાસોનું કરાયું ઈ લોકાર્પણ. રાજ્ય સરકારના નેતૃત્વ હેઠળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે તેમજ મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કેન્દ્ર તથા રાજ્ય સરકારની અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના અને પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાના સમગ્ર રાજ્યના તેત્રીસ જિલ્લાઓના એકસો ને બ્યાસી વિધાનસભા ક્ષેત્રના અંદાજિત રૂપિયા બે પોઈન્ટ નવસો ને ત્રાણું કરોડના ખર્ચે કુલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન આવાસોનું વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત વલસાડ જિલ્લામાં પાંચેય વિધાનસભા મત વિસ્તારોના કુલ ત્રણસો ને સત્તાવીસ ગામોમાં ચાર હજાર નવસો ને બત્રીસ જેટલા આવાસોનું પણ પ્રધાનમંત્રીના હસ્તે વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાના એકસો એંસી પારડી વિધાનસભા મત વિસ્તારમાં નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી અને ધારાસભ્ય કનુભાઈ દેસાઈની પ્રેરક ઉપસ્થિતિમાં પારડી શહેરમાં આવેલી કુમાર પ્રાથમિક શાળા ખાતે આ વિસ્તારના ઓગણત્રીસ ગામોના ત્રણસો ને છત્રીસ આવાસોનું પ્રધાનમંત્રીના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે કાર્યક્રમમાં લાભાર્થીઓએ પોતાની સાફલ્ય ગાથાઓ અને પ્રતિભાવો રજૂ કરી પ્રધાનમંત્રીનો અને સરકારનો આભાર માન્યો હતો. મંત્રીના હસ્તે પ્રધાનમંત્રી આવાસ યોજના અને હળપતિ આવાસ યોજનાના પાંચ લાભાર્થીઓને આવાસની ચાવીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને પશુપાલન વિભાગની મોબાઈલ વેટરનિટી વાનને ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. કાર્યક્રમમાં કલેક્ટર આયુષ ઓક, નિવાસી અધિક કલેક્ટર અનસુયા ઝા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક એ કે કલસારિયા, નાયબ કલેક્ટર શ્વેતા પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંત કંસારા, પ્રદેશ સંગઠન ઉપપ્રમુખ ઉષાબેન પટેલ, વાપી નગરપાલિકા પ્રમુખ કાશ્મીરા શાહ, જિલ્લા સંગઠન મહામંત્રી કમલેશ પટેલ, તાલુકા સંગઠન પ્રમુખ મહેશ દેસાઈ, પારડી શહેર પ્રમુખ રાજેશભાઈ પટેલ સહિત રાજકીય આગેવાનો અને આવાસ યોજનાના લાભાર્થીઓ સહિત વિશાળ સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી પ્રધાનમંત્રીનો વર્ચ્યુઅલ કાર્યક્રમ નિહાળ્યો હતો.
भाइयों और बहनों, आज इस कार्यक्रम में बनास।
યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગુજરાતના લગભગ પાંચ લાખ ત્રીસ હજાર જેટલા ઘરો ખાતમુહૂર્ત તથા ઈ લોકાર્પણ તેમજ ત્રણ હજાર કરોડના ખર્ચે જે આ આવાસો બનાવવામાં આવ્યા છે, એનો જે ભવ્ય કાર્યક્રમ યોજાયો, એમાં સમગ્ર એકસો બ્યાસી બ્યાસી વિધાનસભા સીટ ઉપર પાંચ હજારથી વધુ કાર્યકરોએ, લાભાર્થીઓએ ભાગ લીધો અને સમગ્ર ગુજરાતમાં એક એવો માહોલ સર્જાયો કે સમગ્ર ગુજરાત મોદીજીની જે વિકાસ યાત્રા છે એમાં ઉત્સાહથી ભાગ લઈને જે રીતે લોકોએ બાવીસ જાન્યુઆરી રામલલ્લાની જે સ્થાપના થઈ, પુનઃસ્થાપના થઈ, તેમાં ભાગ લીધો, એના જેટલો જ ઉત્સાહ આજે પણ જોવા મળ્યો. એટલે સમગ્ર કાર્યકરોને, લાભાર્થીઓને અને વહીવટી તંત્રને અભિનંદન આપું છું. અને આપણા ગુજરાતના મુખ્યમંત્રીએ જેમ કીધું તેમ કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ગુજરાત થકી વિકસિત ભારતનો આજે આપણે પાયો નાખ્યો છે, એમાં બે હજાર સુડતાલીસમાં ભારતના જીડીપીમાં ગુજરાતનો ફાળો દસ ટકા રહેશે એ આ બજેટમાં પણ અમે જાહેરાત કરી છે. અને એ માટે નારી શક્તિ, યુવાનો અને અન્નદાતાઓને અને મહિલાઓને જે શક્તિશાળી બનાવવાના અનેક આયામો સરકારે નક્કી કર્યા છે, કેન્દ્ર સરકારે પણ નક્કી કર્યા છે. અને સાથે સાથે કોલસાથી ઉત્પન્ન થતી વીજળી નહીં, પરંતુ ગ્રીન ઉર્જા એટલે સોલાર, વિન્ડ અને હાઇડ્રો ઉર્જાથી સમગ્ર દેશનો અને ગુજરાતનો વિકાસ થશે એ હવે નક્કી થયું. એ તો મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જે કોઈ પણ ઘરનો દસ્તાવેજ થાય એની સ્ટેમ્પ ડ્યુટી ઓછી લેવાની અને એટલા માટે દસ્તાવેજ બહેનોના નામે થતા હતા. હવે પણ જે લોકોને દસ્તાવેજો ઘરો મળે છે એમાં ગામની ઘરની જો મહિલા વડીલ હોય તો એના નામે કરવામાં.